ચાલો મિત્રો, સાંજે ભેંસ દોવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે ભેંસ દોવાની શરૂઆત કરી લઈએ. ખોળ ઓને બનાસકાંઠા જિલ્લાની કાંકરેજી ભેંસ તરીકે ઓળખવામાં આવે છે. ઓનું દૂધ એટલે ડોલ ભરો ગમે એમ. મિત્રો, આ ભેંસ ગયા ચોમાસાએ શ્રાવણ મહિનામાં વિવાહી હતી, તો આ શ્રાવણ મહિનો આવતો 12 મહિના કમ્પ્લીટ પૂરા થઈ જશે. તો હજુ સુધી આ ભેંસ એક ડોલ ભરી એટલે કે 5 લીટર ઉપર દૂધ આપે છે કમ્પ્લીટ. તો ચાલો, ખોણ મૂકી દીધું છે, ઓચળા ધોઈ હવે દોવાની શરૂઆત કરી લઈએ. મિત્રો, આ ભેંસ વિવાયાના 1-2 મહિના પછી એનું પાડું મરી ગયું હતું, એટલે ખોણ મૂકી અને મને અમે દોવે છે હાલ તો. ખોણ મૂકે 5થી 10 મિનિટ થઈ ગઈ છે, હજુ સુધી મળી નથી. તો પહેલાં મળે પછી દોવાની સ્પીડ કરવી પડશે. મારા તબેલામાં રહેલી તમામ ભેંસો એક વ્યક્તિ કમ્પ્લીટ દોઈ શકે, પણ આ એક જ એવી ભેંસ છે કે જેને દોવા માટે બે વ્યક્તિની જરૂર પડે છે. તો મેં દોવાની શરૂઆત કરી, મેં અડધી દોઈ, હવે મારા ઘેરથી આ ભેંસને દોવા માટે આવશે. આવી વ્યક્તિને આ ભેંસ દોવા માટે. મિત્રો, આ ભેંસને બે વ્યક્તિ દોવાનું કારણ છે કે ઓના તમે ઓચળા જોઈ શકો છો કે નોર્મલ ભેંસ કરતાં આ ભેંસના ઓચળા બહુ જાડા હોય છે, એટલે એને દોવા માટે બે વ્યક્તિની જરૂર પડે છે. તો મિત્રો, હું અને મારા ઘેરથી આ સંપૂર્ણ ભેંસ દોવો છો. લે ચલો મિત્રો, મારે જોડે જવું પડશે તો જ, નકર ખોણ ફટાફટ ખાઈ રહેશે આ રીત. ચાલુ કરી દે. ઉપર વરસાદ ચાલુ છે, ખુલ્લા આકાશમાં ભેંસ દોવાનું ચાલુ છે.
ચાલો મિત્રો, સંપૂર્ણ સંપૂર્ણ ભેંસ દોવાઈ ગઈ છે. ચાલો મિત્રો, સંપૂર્ણ ભેંસ દોવાઈ ગઈ. હવે ડેરીમાં દૂધ ફરાવીએ. બંધ કરી.